મિત્રો, હરિદ્વારમાં માત્ર 80 રૂપિયામાં રહેવાની સાથે બેસિક ફેસિલિટી પૂરી પાડતું અને સરસ મજાનું બે ટાઈમનું જમવાનું અને ચાય નાસ્તાની સુવિધા પૂરી પાડતું એકમાત્ર આશ્રમ એટલે કે કચ્છી આશ્રમ. નમસ્કાર મિત્રો, હવે અમે પહોંચ્યા છીએ ભારતની દેવભૂમિ એવા હરિદ્વારમાં બાય ટ્રેન અમદાવાદથી હરિદ્વાર. જ્યારે તમે હરિદ્વાર ફેમિલી સાથે ફરવા માટે આવતા હો ત્યારે સસ્તું અને સારું, જે માત્ર 80 રૂપિયામાં બે ટાઈમનું જમવાનું, રહેવાનું અને ચા પાણીની વ્યવસ્થા પૂરી પાડતું કોઈ આશ્રમ હોય તો તે છે કચ્છી આશ્રમ. અમે રિક્ષા ભાડે રાખી અને પહોંચ્યા કચ્છી આશ્રમ, જેનું ભાડું હતું 300થી 350 રૂપિયા, સિઝન પ્રમાણે ભાડું રહેતા હોય છે. અને મિત્રો, રેલવે સ્ટેશનથી કચ્છી આશ્રમ પહોંચવાનો સમયગાળો 15 મિનિટનો લાગે છે. એકવાર તમે આશ્રમમાં આવશો એટલે તમને બીજી વાર આવવાનો અવશ્ય મન થશે. અને મિત્રો, હવે અમે પ્રવેશી રહ્યા છે કચ્છી લાલ રામેશ્વર આશ્રમમાં, અને જેની સ્થાપના થઈ હતી 1955માં. હવે મિત્રો, આ આશ્રમમાં તમે બહારથી જુઓ કેટલી સરસ મજાની સાફ સફાઈ છે. 3 માળનું બિલ્ડિંગ છે બંને બાજુ, અને આ આશ્રમમાં કુલ 250 રૂમ છે. હવે મિત્રો, વાત કરીએ આશ્રમની કે ક્યાં આવેલો છે, તો આશ્રમ આવેલો છે સપ્ત સરોવર ભૂપતવાલા ભારત માતા મંદિરની બાજુમાં હરિદ્વાર. અને મિત્રો, આ છે એમના કોન્ટેક્ટ નંબર. હવે મિત્રો, મે અને જૂન મહિનામાં બહુ રશ રહેતું હોય છે, એટલે તમારે એડવાન્સ જ બુકિંગ કરાવી દેવું. 4 મહિના અગાઉ તમે બુકિંગ કરાવેલું હશે તો તમને રૂમ મળી જશે. અને મિત્રો, ખાલી ગુજરાતના લોકો માટે નહીં, બહારથી આવતા લોકો માટે પણ તેમની પહેલી પસંદગી છે કે તે કચ્છી આશ્રમમાં જોવે છે. અને મિત્રો, રૂમ ખાલી હશે તો તમે બુકિંગ કરાવેલું નહીં હોય તો પણ રૂમ મળી જશે. હવે મિત્રો, આ છે સિક્યોરિટી ઓફિસ, બાજુમાં છે હવન કરવા માટેની જગ્યા, અને મિત્રો, પાણીની પણ સરસ મજાની વ્યવસ્થા અહીંયા કને કરવામાં આવેલી છે. અને આ છે કાર્યાલય. મિત્રો, આ મુખ્ય કાર્યાલય છે. અહીંયા કને તમે આવી અને તમે તમારો રૂમનું બુકિંગ એડવાન્સ કરાવેલું હોય તો અહીંયા કને પેમેન્ટ કરી અને રૂમની ચાવી તમે મેળવી શકો છો. આ છે એમની મુખ્ય ઓફિસ. હવે મિત્રો, આગળની વાત કરીએ તો આ છે એમની ઓધવ કુટીર, અને અહીંયા કને આવેલું છે યશોદામા ભવન. હવે અહીંયા કને અલગ અલગ ભવનના નામ છે. આ સામેનું ભવન છે એ છે ઓધવરામ ભવન, અને અહીંયા કને આ છે ટુ વ્હીલરનું પાર્કિંગ. અને મિત્રો, જ્યારે તમે અહીંયા કને આવશો રહેવા માટે તો તમને એક આઈડી પ્રૂફ આપવામાં આવશે, જે તમારું ઓળખ કાર્ડ જ છે. હવે આ પહેરેલું નહીં હોય તો તમને આ આશ્રમની અંદર એન્ટર કરવા દેશે નહીં. એટલે તમે જ્યારે પણ અંદર આશ્રમની જાઓ કે બહાર નીકળો ત્યારે તમારે આ I card અવશ્ય પહેરી રાખવો પડશે, જે તમારા માટે એક ઓળખ બની રહેશે. અને મિત્રો, અહીંયા કને આ છે ફોર વ્હીલરનું પાર્કિંગ. અમને જે રૂમ મળ્યો હતો તે લાલરામ ભવનમાં રૂમ મળ્યો હતો. એટલે હવે તમને બતાવું કે રૂમ કેવો છે. મિત્રો, સાફ સફાઈ બહુ જ મસ્ત મજાની છે. 4 ટાઈમ અહીંયા કને લોકો અહીંયા કને રાખેલા છે, તે સાફ સફાઈ કરવા માટે આવતા હોય છે. અમને રૂમ નંબર મળ્યો હતો 92 નંબરનો. હવે રૂમ તમને બતાવી દઉં અંદરથી કેવો છે. અહીંયા કને તમારે 2 પલંગ મળી રહેશે અને એક્સ્ટ્રા ગાદલા મળી રહેશે. એક રૂમમાં તમે 6 જણા રહી શકો છો અને લોકરની પણ અહીંયા કને સુવિધા છે મિત્રો.
મિત્રો, જ્યારે તમે ભોજનશાળામાં આવતા હો તો આ સૂચના થોડીક લખેલી છે, વિડીયો પુશ કરીને જોઈ લેજો. આ સૂચનાઓ ખાસ ધ્યાન રાખવી. અને મિત્રો, હવે તમને બતાવી દઉં કે ભોજનશાળાનો જે હોલ છે તે કેવો છે. મિત્રો, અહીંયા કને જે સુવિધા છે એકદમ ઘર જેવી છે. પોતાની જાતે વાસણ લઈ લેવાના અને જે તમારે જેટલું જોતું હોય એટલું તમારે લઈ લેવાનું. આ જે જગ્યા છે વાલરામ અન્નપૂર્ણા ગૃહ, ત્યાં કને બપોરના ચાયની વ્યવસ્થા રાખવામાં આવેલી હોય છે. અને મિત્રો, હવે તમને નાસ્તો બતાવું. તમે વિચાર કરો, સવારનો નાસ્તો એટલો મસ્ત છે તો જમવાનું કેવું હશે? સવારના જ નાસ્તામાં ગરમ રોટલી, ઇડલી, સાંભર અને ટોસ અને ખાખરાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. મિત્રો, ટોસ અને ખાખરાની વ્યવસ્થા ડેલી હોય છે અને બાકીના ટાઈમે મેગી, ઢોસા, ઉપમા આવી પણ વ્યવસ્થા નાસ્તાની કરવામાં આવે છે અને અથાણું પણ રાખેલ છે. અને મિત્રો, ચાયની તો શું વાત કરવી, અહીંયા સવારના 4:30 વાગ્યાથી ચાય શરૂ થઈ જાય છે. તમારે જેટલી ચા પીવી એટલી છૂટ છે. મોરી ચાય પણ છે અને કોફીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને ભારતીય પરંપરા પ્રમાણે અહીંયા કને જમવાની બેઠક વ્યવસ્થા છે. અને મિત્રો, જે વડીલ લોકો છે, હવે જેઓ નીચે બેસી શકતા ન હોય તેમના માટે ટેબલ અને ચેરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે તેઓ ચેર પર બેસીને જમી શકે છે. અને મિત્રો, હવે આપણે નાસ્તો કરી લીધો છે, એટલે હવે હું તમને લઈ જાઉં છું યજ્ઞશાળા તરફ. મિત્રો, વાલરામ યજ્ઞશાળા છે, એટલે સરસ મજાની યજ્ઞશાળા બનાવેલી છે. ગુજરાતમાંથી આવતા લોકો એક અને કથા કરાવતા હોય છે અને લઘુરુદ્રી તમે કરાવી હોય તો તમે લઘુરુદ્રી પણ કરાવી શકો છો. શ્રી રામેશ્વર મહાદેવનું મંદિર પણ આશ્રમમાં આવેલું છે અને જેના તમે શ્લોકો સાંભળીને મંત્રમુગ્ધ થઈ જશો. અને મિત્રો, આટલું જ નહીં, આશ્રમમાં દવાખાનાની પણ સુવિધા રાખેલ છે, જેનું નામ છે વાલરામ આરોગ્ય સેન્ટર, જેનો સમયગાળો ખાસ નોટ કરી લેજો. સવારના 8:30થી 9:30 અને સાંજે 3:30થી 4:30 રવિવારે બંધ રહે છે. બાજુમાં કૃષ્ણ ભગવાનનું, સંત શ્રી ઓધવરામ અને સંત શ્રી વાલરામ મહારાજનું પણ મંદિર આવેલું છે. અને મિત્રો, ટ્રાવેલિંગની જરાય ચિંતા ન કરતા, દીપ ટ્રાવેલ્સ છે અને દીપભાઈ તમારે ફરવા માટેની બધી સુવિધા પૂરી પાડી આપશે. તમારે ચાર ધામનું બુકિંગ કરવું હોય, રજિસ્ટ્રેશન કરવું હોય કે મિત્રો તમારે તત્કાલ ટ્રેનની બુકિંગ કરવી હોય તો પણ તે દીપભાઈ છે એ તત્કાલ ટ્રેનની બુકિંગ પણ તમને કરાવી આપશે. અને મિત્રો, ખાલી આશ્રમની અંદરની, આશ્રમની બહારે પણ નિરંતર સેવા કાર્ય ચાલુ છે. અહીંયા કને રોડ ઉપર પસાર થતા લોકો માટે ચાયની, ખીચડીની અને મિત્રો મીઠાઈની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે સુવિધા આશ્રમ દ્વારા પૂરી પાડવામાં આવે છે. અને મને આ આશ્રમ એટલા માટે ગમે છે કારણ કે આશ્રમની એક્ઝેક્ટ સામે ગંગા ઘાટ આવેલું છે. સવારના તમે ઉઠી અને તમે ગંગા સ્નાન કરી શકો છો. અને મિત્રો, સવારના ટાઈમે સાધુ સંતોને પણ આશ્રમ દ્વારા જમાડવામાં આવે છે અને અમને પણ એક દિવસ આ સાધુ સંતોની સેવા કરવાનો લાવો પ્રાપ્ત થયો. અને મિત્રો, ક્યારેક અમુક દાતાઓ છે એ ગાય માટેનો ચારો આપી જતા હોય છે અને શેરડીનો રસ પણ જે આશ્રમના લોકોને પીલાવતા હોય છે. અને તમે જે કાકાને જોઈ રહ્યા છો એ દર વર્ષે સેવા કરવા માટે માત્ર અમદાવાદથી આવે છે. અને મિત્રો, આશ્રમની પોતાની ગૌશાળા હતી અને એટલી સાફ સુથરી ગૌશાળા હતી કે જોઈને ખરેખર આનંદ થયો કે આટલી સરસ મજાની સેવા ગાયોની પણ આશ્રમ દ્વારા કરવામાં આવે છે. અને મિત્રો, બપોરના જમવામાં ગોટા, કેરીનો રસ અને સલાડ પણ રાખેલું હતું.
મિત્રો, કચ્છી આશ્રમથી હરકી પૌડીનું અંતર છે 7.5 કિલોમીટરનું છે, એટલે ઇલેક્ટ્રિક વાહન તમને 20 રૂપિયામાં હરકી પૌડી પાસે લઈ જશે અને ત્યાં આવેલા ભીમગોડા પાસે તમારે ઉતારી દેશે. ત્યાંથી તમારે પગે ગંગા આરતીના દર્શન કરવા માટે જવું પડશે. હવે મિત્રો, 3 દિવસ સુધી તો 80 રૂપિયા ભાડું છે, પણ 3 દિવસથી વધારે તમે રોકાશો તો ભાડું તમારું વધી જશે, 125 રૂપિયા થઈ જશે પર પર્સન. તો પણ મિત્રો, આટલું સસ્તું તમને આખા જગતમાં ક્યાંય નહીં મળે. અને જ્યારે તમે પણ કચ્છી આશ્રમમાં રોકાવા માટે આવો તો આ સેવાના કાર્યમાં અવશ્ય જોડાજો, તમને આનંદ પ્રાપ્ત થશે. મિત્રો, મને તો આશ્રમ બહુ જ ગમ્યો, તમે પણ અવશ્ય રોકાજો. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કાંઈ પણ જાણકારી જોતી હોય તો કમેન્ટમાં જણાવજો.